હલો,
હલો,
હા, કમલેશભાઈ જાદવ?
બોલું છું.
હા હા હા, ભાવનગરથી બોલું પેલા વિજયસિંહ ચુડાસમા, રાજપૂત.
બોલો
હવે એક વાત તમારી પાસે જાણવાની હતી મારે.
જી, બોલો.
હા, આપણે સુરાપુરા ધામ ભોળાદ ભાલ.
ટૂંકમાં પતાવજો એટલે જેથી કરીને તમારા મારા સમયની બચત થાય.
હા હા હા, ના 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 ના, ટૂંકમાં પતાવવાનો છે મોટા ભાઈ, કારણ કે અમે માન મર્યાદા મોભાવાળા છીએ ભાઈ, અમે કાંઈ બીજું કાંઈ નથી અમારે. એટલે તમે કઈ રીતે એમ કહો છો કે આ અંધશ્રદ્ધામાં ઓલું છે એમ?
અંધશ્રદ્ધાની તો વાત જ નથી કરી,
હા હા, એટલે તમે કઈ રીતે એમ ઓલા માનો છો એમને એમ દાદાને?
અંધશ્રદ્ધાની વાત જ નથી કરી. બીજી કોઈ બીજો કોઈ સવાલ કરો.
હા હા, એટલે એ ખોટા છે કે સાચા એમ?
સત્યને છુપાવવાનું ના હોય ને સત્ય સામેથી દોડીને આવે, બરોબર?
હા હા,
હા, અમે ખાલી સાબિતી માગીએ છીએ ન્યૂઝ ચેનલના માધ્યમથી, ટીવી ચેનલના માધ્યમથી અમારા સવાલોના જવાબ આપે.
એટલે કઈ રીતે સામે આવવાનું છે? સાબિતી? હા હા, પણ તો ન્યૂઝમાં. હા હા
જે ચમત્કારોના તે દાવા કરે છે તે ચમત્કારોને સાચા સાબિત કરી બતાવે, બરોબર?
હા હા, પણ સાહેબ આપણે તમે તો ઇતિહાસમાં તો વાંચેલું છે ને, ઇતિહાસ તો જાણેલા છે ને તમે તો, કે જ્યારે કાંઈ સમાજને જરૂર પડે ત્યારે રાજપૂતનો દીકરો જ ઊભો થયેલો છે.
બિલકુલ.
તો કોઈની બેન દીકરી આટલું ગાયની વારે ચડ્યા હોય અને અમે જ ખપી ગયેલા છે એ ભાઈ, તો ત્યારે અમે કોઈની વારે ન ચડ્યા હોત અને કોઈનું ધ્યાન ન રાખ્યું હોત તો મોટા ભાઈ અમારે સુરાપુરા ન થયા હોત ને, તો બીજા ઇતિહાસ સમાજમાં સુરાપુરા કેમ નથી આવતા?
હા હા, બરોબર. હા, ત્યારે તમારા કેટલા રાજપૂતો આવ્યા છે મેદાને?
હે?
મારી વાત સાંભળો, દલિતોના વરઘોડાઓના ઉપર પથ્થરમારો કરે ત્યારે કેટલા રાજપૂતો આવ્યા છે મેદાને?
હા હા, આપણે દાદાની વાત આવે છે અત્યારે, વરઘોડાની વાત નથી હાલતી મોટા ભાઈ.
કેમ તો રાજપૂતોએ તો ઘણા બલિદાનો આપ્યા છે.
ઘણા નહીં, નેવું ટકા બલિદાન રાજપૂતોએ જ આપેલા છે ભાઈ.
હા,
કોઈની બેન દીકરી આટું હોય, કોઈની, હા એમ થાતો ધર્મ છે, તો તમે અત્યારે એમની માથે તમે પથ્થર કે કાદવ ઉતારો.
તો ભાઈ એનો છાત્ર ધર્મ છે, છાત્ર ધર્મ છે. મારી વાત સાંભળો, છાત્ર ધર્મ છે. તો અહીંયા ધર્મની વાત જ નથી, ધર્મની ધર્મની વાત જ નથી થતી અહીંયા.
હા
અહીંયા ધર્મને કોઈ, આપણે ધર્મ પ્રત્યે કોઈ ખેદ નથી, બરોબર?
હા હા,
ધર્મ પ્રત્યે કોઈ મતભેદ નથી. કોઈની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અમને કોઈ કે લાગણીઓ હણીજ કરવાનો અમને કોઈ હક કે અધિકાર નથી.
અને સુરાપુરાનો મતલબ તમને સમજાય મોટા ભાઈ?
અમે તો સત્યને તપાસવા માટેનો.
સુરાપુરાનો મતલબ એટલે શું થાય?
સુરાપુરા કોણ?
હા એમ, એટલે શું થાય એમ?
તે જે તે સમયે વીરગતિ પામી ગયા હોય એ સુરાપુરા.
હા એમ, હા, એને સુરાપુરા કહેવાય આપણે.
હા, બરોબર.
સુરાપુરા એટલે અત્યારે ભગવાનની માથે એક હા
મરેલો માણસ, માણસના મરેલો માણસ ફરી પાછો કોઈ પણ માણસના શરીરમાં પ્રવેશ કરે એક દૈવિક શક્તિ બનીને કે ઈશ્વરી શક્તિ બનીને, આ તો એક તાજુબની વાત છે.
હા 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 હા, પાકું પાકું.
અને આ ભારતમાં જ આવા ચમત્કારો થાય છે, વિદેશમાં નથી થતા. તો આવા ચમત્કારોની ચકાસણી થવી જરૂરી છે.
વિદેશમાં પણ શરીરમાં પ્રેત આત્માઓ આવે છે અને નત નવા કાર્ય કરે છે.
ના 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 ના, ખોટી ખોટી વાત છે.
અરે મારી પાસે સબૂત છે. તમે એક કામ કરો, દાદા રહેવા દો, દાદાને રહેવા દો, તમારી ન્યૂઝ ચેનલમાં તમે મને બોલાવો, તમ તારે મારી પાસે પ્રૂફ લઈને આવીશ તમ તારે.
મોકલજો, યુટ્યુબમાં મોકલજો.
મારી પાસે લંડનના એક લંડનના એક વ્યક્તિ છે, એમના ઘરમાં છ વર્ષથી,
કાંઈ વાંધો. હા, એ ભારત ભારત ભારતના હશે, ભારતના હશે અને ત્યાં સેટલ થયેલા હશે.
નહીં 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 નહીં, લંડનના લંડનના તે યુરોપિયન છે, એમના ઘરે.